ધાનેરાની મધુસુદન રેસિડેન્સીના રહીશો તંત્રના પાપે ગટરના પાણીમાંથી અવરજવર કરવા મજબૂર. વારંવાર રજૂઆતો છતાં ઉકેલ ન આવતા સ્થાનિકો ગટરનું પાણી પાલિકા આગળ નાખવાની આપી ચીમકી. ધાનેરાની મધુસુદન રેસિડેન્સીના સ્થાનિકો તંત્રના પાપે ગટરના પાણીમાંથી અવરજવર કરવા મજબૂર. વારંવાર રજૂઆત છતાં ઉકેલ ન આવતા સ્થાનિકો ગટરનું પાણી પાલિકા આગળ નાખવાની આપી ચીમકી. ધાનેરામાં આવેલી મધુસુદન રેસિડેન્સી સોસાયટીમાં શરૂઆતથી ગટર લાઇનના ધાંધિયા યથાવત છે. ગટરના પાણી સોસાયટીના રસ્તા ઉપર ભરાઈ જાય છે. ગંદા પાણીમાંથી અવરજવર કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે. સોસાયટીના ગેટને પણ ખંભાતીવાળા તાળા લગાવવા સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે. સોસાયટીમાં ગટરના ખરાબ પાણીના કારણે અનેકવાર રોગો માછા મૂકે છે. સોસાયટીના કેટલાક સોસાયટી છોડીને જવા પણ મજબૂર બન્યા છે. આમ ગટર લાઇન આ સોસાયટીના રહીશો માટે માથાનો દુખાવો બન્યો છે. સોસાયટીના રહીશોએ ધાનેરા પાલિકાને વારંવાર રજૂઆત કરી અનેક આવેદનપત્ર પણ આપ્યા. મામલતદારને પણ આવેદનપત્ર અપાયા છતાં નદરોલ તંત્ર આ સોસાયટીના રહીશોને ગટર લાઇનના આફતમાંથી ન ઉગારી શક્યું. પણ વર્ષની શરૂઆત બાદ પણ કોઈ ઉકેલ ન મળતા સોસાયટીના રહીશોનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો. વારંવાર રજૂઆત બાદ પણ ઉકેલ ન મળતા સ્થાનિકો આજે તંત્રને ચીમકી આપી કહ્યું કે બે દિવસમાં ઉકેલ ન આવે તો આ ગટરના પાણીનું ટેન્કર ભરી પાલિકા સામે ખાલી કરીશું. ત્યારે જોવાનું એ રહ્યું કે સ્થાનિક તંત્ર નિંદ્રામાંથી જાગીને ક્યારે કામગીરી કરશે એ જોવાનું રહ્યું.
બે હજાર એકવીસથી મળી અને આજ દિવસ સુધી હું આ સોસાયટીમાં જ્યારથી રહેવા આવ્યો ત્યારે મારે સેમનો સેમ પ્રોબ્લેમ છે. મારા બે બાળકો છે, એકની ઉંમર છે સાત વર્ષ અને એકની છે ચાર વર્ષ. એ લોકોને રોજ સ્કૂલ અહીંયા મૂકવા જવું હોય એટલે અમારે અહીંયાથી જમ્પ લગાવીને જવું પડે છે. હવે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ આવે તો સારું, બાકી અમે અમારી રીતે જે થશે એ અમે અમારી કોશિશ કરી લઈશું. ગોરખસિંહ.
હું ચંદનસિંહ દેવડા, મધુસૂદન રેસિડેન્સીથી એક રહીશ તરીકે એક રિક્વેસ્ટ અને એક કહી શકું તો અલ્ટિમેટમ પણ આપીશું કે જે નગરપાલિકા દ્વારા જે ખરેખર જોવા જઈએ તો જે એમના અધિકારીઓ દ્વારા જો લેવલિંગ સાથે જો નગરપાલિકા જો ગટર લાઇન ફિટ કરી શકતી હોય તો હાલ નિકાલ કેમ આવી રહ્યો છે, કેમ કેમ આવી રીતે ગટર કેમ ઉભરાઈ રહી છે, તો એ પ્રશ્ન એને જોવાનો હોય છે. પણ એટલું ફાઇનલ છે સાહેબ કે જો બે દિવસ સુધી કંઈ નિકાલ નહીં આવે તો અમે અમારા રીતે જે અગાઉ પણ મેસેજ પ્લસ નવી નવી અરજીઓ પણ કરી છે, છેલ્લા દોઢ વર્ષથી આ પ્રશ્નો જે અમે હેરાન થઈ રહ્યા છીએ, તો એનું ખરેખર જો સરકાર એવું કહે છે સ્વચ્છતા અભિયાન, શું સ્વચ્છતા અભિયાન ક્યાં છે? ધાનેરા ધાનેરાના જે મહાન મહાવિભૂતિઓ ક્યાં ખોવાઈ ગયા? વોટની વખતે તૈયાર થતા હોય છે અને વગર વોટની જ્યારે જરૂર પડે ત્યારે વાત કરીએ તો કોઈ સાંભળતા નથી. ખરેખર અમારે એક નમ્ર નિવેદન અને અલ્ટિમેટમ સાથે કહીએ છીએ કે જો બે દિવસની અંદર કોઈ નિરાકરણ નહીં આવવાનું તો હંડ્રેડ પર્સન્ટલી અહીંયા ગટરમાંથી ડાયરેક્ટ કનેક્શન ટોકી ભરી અને નગરપાલિકાને આગળ મૂકવાના છીએ.